સૌરાષ્ટ્રની રસધારમાંથી ઝવેરચંદ મેઘાણી લિખિત મોત સાથે પ્રીતડી, કે માણસ જવાનીઓ હોય તો એ માણસને મોત સાથે પ્રીત કેવી બંધાય, કે જ્યારે માણસ પોતાના દેહને પાડી નાખવા માટે કેવા કેવા પેતરા કરે. અરે વૃદ્ધ માણસને જોઈ જાય એના સગા મામાને અને નાકમાંથી સેડા નીકળતા હોય ને સામે કહે કે માણસ, તને વૃદ્ધાવસ્થામાં મજા આવે છે? ત્યારે વૃદ્ધ એવું કહે છે કે ભાઈ, મોતને કોણ પ્રીતિ હોય? ત્યારે જવાનીઓ કહે છે કે અરે ભાઈ, અરે હું 25-30 વર્ષે મરી જાઉં તો આ મારું વચન છે. એવા બધા મોત સાથે પ્રીતડી કોને કહેવાય? વાંચો અને સાંભળો આ ચેપ્ટર મોત સાથે પ્રીતડી. એટલે કે આશરે 300 વર્ષ પહેલાં પાલીતાણાના ગારિયાધારવાળી ગાદી ઉપર કાંધાજીના કુંવર સવાજી ગોહલ રાજ કરતા હતા અને એના માટે એવો દુહો લખાયો કે કાંધા ઉત ખસવે રખિયાત કીધી અને જુગો જુગ વંચણી ખ્યાત જાકી. અરે કુવા કુવા ઉપર હાકીયો અસવ જીવ તરણું કરી, અરે મુવો વરસ 25 ગોહિલ માંકી. 18 વર્ષની અવસ્થા થઈ અને લોહીના ટીપે ટીપામાંથી જુવાની પોકારી રહી હતી કે મને રમવા દે, મોતની સાથે રમવા દે. જુવાની મોતની સાથે પ્રીતડી બાંધવાનો શૌર્ય જુગ સુખથી ચાલતો હતો. એક દિવસ કચેરીમાં દરબાર વૃદ્ધ મામાને દમ ચડ્યો. ઉધરસ ખાતા ખાતા મોંમાંથી લાળ પડી ગઈ અને સવાજીથી મોં મલકાવી કર્યું કે અરે મામા, ગઢપણમાંય માણસને જીવવાનું છે ગમતું હશે? તમે દમ ચડે છે, નાકે લીટું વહી જાય છે, શેડા નીકળી જાય છે, મોઢે લાડુ વળે છે, તો મજા નથી. મામા બોલ્યા કે ભાઈ શું કરવું, મોત આવે ત્યારે જ છુટકારો થાય ને. અરે મોત તો આપણે બોલાવીએ એટલે હાજર. મામા, ઈશ્વર ક્યાં આડો હાથ દે છે? એ તો વાતું થાય બાપ, પ્રાણ કાઢી નાખવા કઈ રમત વાત છે? અરે ના મામા ના, વાત નહીં, સાચું કહીને કહું છું તમને, આ પ્રતિજ્ઞા છે કે 30 વર્ષે મારો દેહ પાડી નાખીશ. આખી કચેરીમાં મોં કાળા પડી ગયા અને સૌ સમજતા કે સવાજીની પ્રતિજ્ઞા એટલે કે લોઢે લીટી. મામાને મરવા જેવું થઈ ગયેલું. સવાજીની બહેન સાસરે પડ્યા ત્યારે એમ કહીને ખબર પડી કે બહેન ગારિયાધાર આવ્યા અને ભાઈની પાસે કાપડાની માંગણી કરીને ભાઈને કહે, બોલો બહેન, જે માગો તે આપું. ભાઈ, હું માગું છું કે 5 વર્ષ વધુ દેહ રાખ, એટલે કે તે 30 વર્ષ કીધું, હવે તું 35 વર્ષે દેહ પાડી દે. હસીને સવાજી બોલે કે અરે બહેન મૂર્ખી, 5 વર્ષ વધારે જીવવું એ તો તે પણ ઉલટું કાપડું લીધું કહેવાય, દીધું ના કહેવાય. જાઓ, મારા 30 વર્ષમાંથી હું 5 વર્ષ કાપું છું અને કાપડામાં હું 30 વર્ષની જગ્યાએ હું 25 વર્ષે મારો દેહ પાડી દઈશ. ધ્રુસકે ને ધ્રુસકે બહેન રોતી જતી રહી. ભાઈનું બોલ્યું કોઈથી ફરે નહીં એમ નહોતું. ભાઈની બરાબર ઓળખતી નથી. મોતની વાટ જોતા જોતા સવાજીના વરસ વીતવા લાગ્યા અને ધીંગાણાનું ટાણું જ ના આવ્યું.
ખડે ખડે ઠેકાણે જઈને મસ્તી કરવા લાગ્યો, પણ કોઈ સાથે લડવા જાય નહીં. પોતાની વાવણી ગામે પાદર ડુબાણીઓ નામે એક મોટો ભયંકર કૂવો અને એના ઉપર એક વેત એક પોત પાટિયું મુકાવી અને પાટિયા ઉપર ઘોડો હાંક્યો અને એમ સમજી કે પાટી ઉપરથી ઘોડો લથડે અને કૂવામાં પડી જાય તો કાઢી જાય, અને કારણ કે યુદ્ધ મળતું નથી ને આપઘાત કરવા આવી રમત રમવામાં જ ઉકલી જવું વધારે સારું છે. પછી સવાજીએ એક દિવસ ભાદરના કાંઠેથી જેતપુરના કાઠિયાણીનું હરણ કર્યું અને બાઈઓને ગારિયાધાર લાવીને સગી બહેનોની જેમ રાખી. ગારિયાધારના પાદર એક દિવસ કાઠીઓની જંગી ફોજ આવીને ઊભી રહી. સવાજી સણતાજી રણસાજ અને સજીને હાજર થયા અને સામસામે બે હાર કરીને કાઠીઓની ફોજ ખુલ્લી શસ્ત્ર ઊભી રહી. સામે ઊભીને સવાજીએ કહ્યું કે સુરવીરો સાંભળો, તમે તમારા બરાબર તરવાર વાપરજો, ફોજ સોસરવો, હું મારો ઘોડો હાંકું છું. જો તમારી બાઈઓને હું બેન સરખી માની હોય તો હું સળવળાટ નીકળી જાય. એમ કહી એણે કાઠીઓની ફોજ વચ્ચેથી પૂરપાટ ઘોડો ચડાવ્યો. સામે તરવારો ઝીકી અને બોલી કે સત્યવાદી ઘોડે સવાર સાવ કોરે કોરો સામે કાંઠે નીકળી ગયો અને તરવારો એકબીજા સાથે અથડાઈ. સામે પડખેથી ફરી વાત સવાજી બોલ્યો કે સુરવીરો, આખા જગતની બાઈઓને મેં મન વચન કાયાથી જો મેં મા બહેન ગણી હોય નહીં તો સાક્ષી હજો. અને કહીને ફોજ વચ્ચે ઘસ્યો. ખડીંગ ખડીંગ કાઠીઓની તરવારો સામે અથડાઈ. સવાજી સહી સલામત નીકળી ગયા અને પછી બોલે કે હવે તો એ સુરવીરો સ્વર્ગના માર્ગે મને મળવા આવો. એટલો સવાજી આખી ફોજ સામે લડીને મર્યો. આજ એનો બિરદ છે. એટલે આ દુવો છે કે કાંદાઉત સવે અખિયાત કીધી અને જુગો જુગ વંચાણી ખ્યાત જાકી, કુવા ઉપર હાંક્યો સવજી જીવ તરણું કરી અને મુવો વરસ 25 ગોહિલ માંકી. કે કાંધાજીના પુત્ર સવાજી એમ કીધું કે એની કીર્તિ જુગો જુગ વંચાય છે, કારણ જીવતરના તરણા જેવું ગણીને એણે કુવા પર અશ્વ હાંક્યો, આખરે 25 વર્ષે મર્યો. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર. આવી બીજા જ વિડીયો ઘણા અપલોડ કરેલા છે ઝવેરચંદ મેઘાણીના, સરદાર વલ્લભભાઈ પટેલના અને બીજા જ ઇન્સ્પિરેશન સ્ટોરી પણ શોર્ટ વિડીયોમાં છે, તો એ જોવા પણ આભાર. Thank you.